Hello guys, good morning. તો સ્વાગત છે નવા વ્લોગની અંદર. સવાર થઈ ગઈ અને સાડા નવ થઈ ગયા.
Good morning.
Good morning.
Paratha ખાવા ચાલો.
પરોઠા મન નથી ખબર કે તું બનાવવાની, નગર ધીરે ધીરે ખાવ.
માર નથી ખાવું. ખીચડી ખાવું તું ને, ખબર તો હતી બનાવવાનું.
એવું નતું કીધું, મરચું પીસવા ગઈ હતી.
એ મરચું બનાવીને ખબર તો હતી.
એકલી એકલી પરોઠા ખાય બોલ.
તો એક
દગા વાત છે.
Mummy good morning.
Good morning.
ધોઈ આઈ કપડો, ધોઈ આઈ કપડો. તો ગાઈસ આજ તો જવાનું છે પછી શેરીસા પ્રતિષ્ઠા હતા ઇંદારા. કાલ જ્યાં હતા પણ બ્લોગ બનાવ્યો નહીં, કારણ કે ટ્રાફિકમાં ઉભા રહ્યો હતો, મોડું થઈ ગયું બહુ, એટલે ભાઈ ઇન્ટ્રો કર્યો જ નહીં. તમે હજે કને કને આવવાનું રોહિત ઠાકોર જોવા
નક્કી.
નહીં નક્કી તમ? Good morning. જો આ તો હોનું પહેરવા માંડી.
ઓહો, કોનું પહેરીને પાકયું.
બાકી પાકે ને તો પેલું ખાવાનું અબલો ના ટમેટા શું વધારે હવે બુજી દે
ચલો, નાસ્તો કરો.
તાર ને હેમ રોહિત ઠાકોર જોવા કાલ તો આવી દે ને.
પહોંચી જવાનું.
હમ આવું
હા ગાઈસ, પરોઠા તૈયાર થઈ ગયા. ખાવાની ઈચ્છા થાય પણ ખાઈ લીધું. ના મને નહીં ખાવું. હે રામ અમુલા જોઈ
પાડીને ખવડાવવું પડે. ખાવું
એ તો ખાઈ લીધી એમની.
દોરો તો અહીં આવ્યો, આવું જુઠ્ઠા જેવું તમારી લઈ જાય.
કોઈ તો ક્યાં જુઠ્ઠો હે?
આઠ.
તું જુઠ્ઠી હશે, મારો દોરો કોઈ જુઠ્ઠો નહીં. મરી ગયા તો હું હલાવવાનું પહેરવું એમ.
હા હા પહેરવા નહીં. હા એક વાર અવતાર આવેલું કે
તાર
જો
તારે કોઈ દોરો હંગાત મોકલે.
અમને બહુ આયા હતા, અમને કબૂતર હતા બે પોપટ. તો ગાઈસ હજુ આજ બીજો દાડો છે શેરીસામ ત્રણ દાડા પ્રતિષ્ઠા. હા નહીં પર આજે રોહિત આવવાનું, કાલ કોણ આવવાનું કલાકાર?
જોરદાર મજા જાય. દિવ્યા ઠાકોર.
દિવ્યા ઠાકોર. દિવ્યા ઠાકોર આવવાની, મસ્ત ગાય. ગાય વાડામાં આવી ગયો અને ગાડી તો બહાર કાઢી દીધી પાર્કિંગમાં, કાલની છે બહાર. પણ આ ઉંદેડો જેવું કરે જોજે. કાચની ગાડીઓ હવે ફેંકી દેવી પડશે, આને બીજી નવી લાવવાની. જો કૂતરો પણ આવતો હતો, એટલે ફેંકી દેવી પડશે, આમાં તૂટી ગઈ બધી. તો ગાઈસ, હવે જવું છે કલોલ બાઇક લેવા અરુણનું. કાલે સર્વિસમાં હું કરી દીધો, હવે આવું છે થોડું, બરોબર નહીં? પછી આપણો બ્લોગ ચાલુ કરીએ પાછો આવીને. ઓકે, બાઇક લઈ આવું કલોલ જઈને. બાબુ કલોલ
ના બાપા,
ચમ? અને બાઈક બાઈક હોય તો ચમ?
કોઈ નહીં આવું.
હા,
તો તો નીકળી જાય.
હમ ચલો, ડમ્પ સેફટી હે, ડમ્પ ખબર પડે ફીનો અંદર
હું લઈ જાય,
દૂરી ના ચોટે અને લુગડો બગડે નહીં.
હું લઈ જાય.
કેવું મમ્મી?
અત્યારે તો શું પહેરું તો લઈ જાય તો હું લઈ જાય.
હમ ભાઈ આઈ મારવા આવ્યો તો કહું ચાલુ ભાઈ કે જુઠ્ઠું ભાઈ લઈ જા. જય મહાકાલ. હાય હાય, ટ્રિપલ ખોરાક
આવો નાસ્તો.
ના ખાઈ લે. ગાઈસ, તો બપોરના વાગે બે, લગભગ અઢી વાગી ગયા અને પપ્પાનો મૂકવા ખેતરમાં જતો હતો. આ નીચેથી સાપ આવ્યો હતો, આ ચીલો રહ્યો. અહીંયાથી બાઇક જતું હતું, ટાયરના નીચે આવી ગયો. પગ અધ્ધર કરી લીધા ગાઈસ, નકર બસકું પર લેવા ધોમણ આપો તો આમાં ઘૂસી ગયો. આમાં ખબર નહીં ચોય છેલ્લા જેવું ગેસ, કઈ દેખાતું નથી. છેક પેટ ઉપર થઈને જે ટાયર છે એ ઉપર થઈને જતું રહ્યું. આમાં કે ડેમેજ થયું, ડેમેજ ના થયું સારું, કારણ કે એ સ્પીડમાં હતું અને બાઇક લગભગ વીસની ત્રીસની સ્પીડ હતું મારું બાઇક, આમાં ઘૂસી ગયો. ગાઈસ, ગઈકાલે એક આપણો બ્લોગ અપલોડ કર્યો, એમાં એક ક્લિપ મિસિંગ હતી, જે આ મોબાઈલમાં મેં શૂટ કર્યું હતું, બ્લોગ બનાવ્યો લગભગ દોઢ મિનિટનો હતો. અને મારા જે મોબાઈલમાં હું એડિટ કરું એમાં કેપકટ કેપકટ એપ્લિકેશન એમાં એડિટ કરું, એટલે આ ક્લિપ એમાં સેન્ડ કરવાની હતી. બટ જે મેં ક્લિપ શોધતો હતો ઘેરથી બધા ઉપર રેડી, એમાં હું હોતો લગભગ મારા અંદરથી ડિલેટ થઈ ગઈ છે, બટ આમાં શૂટ કરી યાદ જ નથી. એટલે ડાયરેક્ટ મેં સીન ડાયરેક્ટ પાર્ટી પ્લોટનો સીધો અવસર પર અટેચ કરી દીધો પાછળ, એટલે એવો સીન થયો. એટલે એક ક્લિપ મિસિંગ થઈ હતી દોઢ લગભગ દોઢ મિનિટ.
નવ વાગવાના.
એવું છે. હેલો ગાઈસ, તો શેરીસા આવી ગયા છે. ઘરેથી મોડું થયું હતું એટલે બ્લોગ ચાલુ ના કર્યો.
એક બાજુ હેડ મને
અને તારે દેખાતું નહીં હો, જો ઉપર
રોહિત ઠાકોર જોવા.
રોહિત ઠાકોર જોવા અરે બાવરિયા બાવરિયા ગાઈસ. તો છેક જમણા તેઓ ચાલીને જવાનું, ગાડી બહાર પાર્કિંગ કરી બહાર.
નેચે લાઈટ ના કરે કે પે નેચે પેન્ટા હાથમાં જાય.
શું છે આ તો ફ્લેશ લાઇટ કઈ દેખાતો ને બ્લોગમાં.
કલર જાય પૈસા પાછા.
તને ભૂખ લાગી વધારે જો.
ડીશ લઈને ત્યાં ટાવર પર થઈ ગયો.
આ બાજુ મંદિર છે. તો ગાઈસ ભીડ થાય પેલા જમી આવીએ, પછી આ બાજુ મંદિર હે, દર્શન કરી આવીએ, બરોબર?
મને એવું ના લાગે.
પેલા જમી લઈએ પછી જઈએ ત્યાં.
જો આટલે બે વિભાગ પડે જો.
જો બહેનો ને ભાઈઓ, એટલે બદલાઈ ગયું, બહેનો આ બાજુ હતું. તો ગાઈસ પેલો તો જો બહેનોના વિભાગમાં, અમે બોયઝ લોકો આ બાજુ આવીએ.
હવે બે છે ને લેડીઝ
એ બેસનારો હે. તો ગાઈસ પ્રસાદી બેસી ગયા. ચલો ગાઈસ જમી લઈએ. ઓકે, ના મોટું જ
મસ્ત વિડીયો બને.
મારે
ઓના વિડીયો જ યાદ આવે આવું જોઈને.
મારે કૂદવું.
નહીં કૂદું એટલે ફાટી ગયું આવું.
ખાધા પાઈ ના કુદાય.
લે લે વિડીયો બનાય. એવું નહીં, આપણે બધું કુદેરી લાવ લે બગી.
કના આમાં બ્લોગમાં હું આમાં કરે
ના ના.
આપણે સારા છીએ તો
ગાઈસ પચીસ વર્ષ થયો, હવે આમાં જવું કૂદવા. એ છોકરાનું ફાટી જશે, તારા વજન નહીં, છોકરાનું રમવાનું. ખાઈને થોડું હજમ કરવા હેડવા આવીએ છીએ બહાર. અને જો સુપર નજારો
વીડિયો બનાવતે હે.
જો બધો હેડીને આ બાજુ આવે. અમારે ગાડી લેવા પેલી બાજુ જવાનું, પણ હેડીને આયા.
એને જોવા તો બધા આયા.
રોહિત રોહિત બાર વાગે ચાલુ કરે, આરતી ગઈ ને પછી સીધું ઘેર ઘેરજી.
અરે જોવું
મને ઊંઘ આવે પણ ઊભો બહુ જવું.
રોહિત ને જવું હોય તો પડે.
હેડો ફટાફટ.
કે ફટાફટ હેડો કે ભાઈ એવું ક્યાં મોંઘો
વીડિયો કોલિંગ
પૂરા કા પૂરા પાગલ તો નહીં પાવ.
ના બધું આવી જાય. જો ગાઈસ, ફોન વિડીયો કોલિંગની ડ્યુટી ચાલુ થઈ ગઈ. ઓ બાપા ગાઈસ, મમ્મી
અમે તો શેરી
જો ગાઈસ, ગેટમાં બહાર આવી ગયા. હજુ ગાડી લેવા જવાનું.
જોઈ લો ડોલા ડોલા પેલું લાઈટ વાળું જે આપણને જવા દેના.
હમ તો ગાઈસ, હજુ રોહિત ઠાકોરની વાત છે તો અંધી આવવાનો જોઈ લો કલાકારો.
અને શેરીસામાં આપનું હાર્દિક સ્વાગત છે. આ ત્રણ બંકા જોઈ લો અને એક આ છોટા બંકા.
Three Idiots,
અરે ઇસકો કોણ ભૂલ ગયા હે?
આ બડા બંકા.
Baahubali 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 guys.
કના અને તેના પહેર્યું
मैं कान में रूह डालता हूँ,
રાત્રે દસ વાગે બરફ પડે એટલે પહેરી લેજે, નકર જીવ તું.
ठर जाऊंगा।
એક કામ કરું, એ ગાડીમાં ગોદરું અને કોપરું પડ્યું નહીં આજે.
चलो गाइस, गाइस ये हमारा गांव है, हमारा गांव।
અને દિલીપજી ચો હતા?
તો ગાઈસ, મંદિરે આવી ગયા છે, હવે દર્શન કરવા જવાનું છે. બધા દર્શન કરી આવીએ. ચલો ફરતી ને આયા તે ફરતી ને. જો ગાઈસ, મમ્મી પપ્પાનું વિડીયો કોલિંગ ચાલુ. જય મામી. આ તો ભગી જ્યોત જ મૂકી હે ને, જ્યોત જ મૂકી હે. તો ગાઈસ, દર્શન કરી લઈએ. ગાઈસ, રોહિત ઠાકોરનું સ્ટેજ આ વધી રહ્યા છે, બધું સેટિંગ કરે.
બધું હાલ જમીન હવે દર્શન કરવા જાય.
એ
બે કલાક શાંતિ હુઈ જવાનું.
તો ગાઈસ, અમે દર્શન કરી નીચે જઈએ.
એક વાત કહી દઉં ના, પણ હું ઘેર બે કલાક ઊંઘી જાય, ઊંઘમાં શું થાય ખબર નહીં.
મને ઊંઘ નહીં આવે, બરોબર? હા, પછી
માં ભોડું હોય ને ડાયરેક્ટ ઉપર નીચે થઈ જાય, મને ખબર ના પડે.
તો ઊંઘું છું એવું પછી.
યસ ગાઈસ, I એમ ફરેલા. હું હું ગોર ગોર ઘૂમું.
બધા.
ઓહો હો, જય મારી કારકામાં.
निकल
લેન જવું અંદર, અંદર જઈએ. તો ગાઈસ પુરાની હવેલી
मेरी फट गई।
રહ્યા કોઈ મેં
वैसे तो अंदर कोई रहता नहीं है।
આપણે બે અંદર જઈએ એમને હવેલી.
ना, हवेली में ऐसे कोई रहता नहीं है, પણ ભૂત જરૂર રહે.
છે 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 સમસ્ત શેરીસા ગામ અને મહાકાળી માતાના સાનિધ્યમાં આપણે બધા મળ્યા છીએ. સૌપ્રથમ મહાકાળી માતાની અહીંયાથી આરતીની શરૂઆત કરવી છે, પછી આપણે પ્રોગ્રામની શરૂઆત કરીશું. બે હાથ ઊંચા કરી અહીંયાથી માતાજીનો જયકારો કરવો છે.
એવું ના કરજો ને, જલ્દી મારી લઈ લે.
ગાઈઝ રાતના વાગ્યો એક,
હમ ભૂખ લાગી,
અત્યારે કલોલમાં છીએ. ભૂખ્યો થયો હારે જો
ભૂખ લાગી છે.
છે, કશું અવાજ નથી આવતો, ચૂપચાપ બે રહ્યો.
હા, કશું હશે નહીં.
બહુત મજા આવી જાયગા. કશું ખુલ્લું જ નહીં.
ના ખાવાનું તો બધું ખુલ્લું હોય.
હા,
સેન્ડવિચ. આવો આવો.
અને મૂકું કશું નહીં મળે, સારું. હા ગાઈસ, વાટ જોઈને બેહ્યો કે ચેન ચેન બનીને આવ્યો. ઓલા જોરદાર ભૂખ્યો હતો ગાઈસ. જો આ સસ્તામાં બધો ખાલી ચા પીને ઊભો થઈ જાવ પંદર વાર કે નતું ખાવાનું. હા, તો આવી ગયું. ચલો હું ખાઉં ને.